જય માતાજી મિત્રો, રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં? તો મિત્રો, જો આપણે પણ મજામાં છીએ અને તમે પણ મજામાં છો એવી આશા રાખી છીએ. અને જો હવે નવરાત્રિ બેસી જઈએ તો નવરાત્રિની બધાને હાર્દિક હાર્દિક શુભકામના અમારા તરફથી. તો મિત્રો, હવે જો વાડીએ છે અને આજ તો વાડીનું કામ એટલું બધું હતું અને ઘણા દિવસથી વીડિયો ઓછા આવતા છે, કારણ કે અમારા માતાજીને માટે થોડુંક કામ હાલે છે અને પછી માણા બધા વિખાઈ જાય એટલે વીડિયો એમ નથી બનાવતા. તો હવે જો વરસાદ તો જતો રહ્યો અને હવે તો કપામાં થોડી થોડી તાણી જેવું હતું નહીં, પણ કીધું આપણે વરસાદ થયો એનો એ ટાઈમ થઈ ગયો તો કીધું પાણી ઉતારી નાખી. તો હવે જો કપા કંઈક આવો લાગે છે અત્યારે અને દી આથમી ગયો છે અને હજી કપામાં જો પાણી ભર્યું છે અને આ જો જાયનો કેરો આપણે વવાઈ ગયો હતો અને એ જો આવો મસ્તીનો થઈ ગયો. અને અહીંયા વાઈએ તો આપણે બકાલું બધું મસાલો વાયો, પણ મસાલામાં જો કોથમરી ઉગી નથી, વાલો અમુક અમુક ઉગી છે, કારણ કે ચાર દી લગી એક ધારો વરસાદ હતો. તો હવે જો ઝાડવાય મસ્તીના થઈ ગયા છે અને આ જામડો જો મોટો બધો થઈ ગયો, ઘણો બધો. અને અને હવે જો પાડીએ પણ ખાવા માંડી છે જાય. તો હવે ખાતાને આવડી ગયું છે. અને જો આવી રીતે આમ રાખી દે ને તો ખાય, બાકી નગર ખાય નહીં. તો અહીંયા જો આમાં વાઢી અને ભરાવી દેવાની છે. અને જો આ ભેંસુને લીન થઈ ગઈ આજે. અને જો આપણે ચીકુડી હતી, આમાં માસરો હતો, પણ હવે બચ્ચા ઉડી ગયા છે, ઉડી ગયા ને પાંચ દી થઈ ગયા. અને જો ચીકુ નાના નાના બેઠા છે, ફાલ દેખાણો આજે વખતે. હવે કેવાક થાય, હવે પાંચ છ સાત જણ દેખાય છે અને થોડો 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 ફાલ છે એમ. અને હવે જો ઘરે જવાની તૈયારી છે.
રામ રામ ને જય માતાજી. તો આપણે જો ઓલા મઠે ગયા હતા ઘડીક કામકાજમાં ને હાન ના આવીને ઘડીક પાણી વાર્યું ને પાણી વારીને પછી આપણે આવું કુંડું લાવી કે કંઈક વાવશું ને ભેંસ દોઈ લીધી ને આપણે રહ્યા નોરતાના હાનના પગે લાગી ગયા અને આપણે લીધો લીમડો. જો કાંઈક બટેકા વઘારશું ને હામો વઘારશું તો આપણે એમાં નાખશું લીમડો.
અને આપણે ઘરે જવાનું છે અને ઘણા દિવસથી વિડીયો કીધું આપણે બનાવતા નથી અને નવરાઈ મળતી નથી, વિખાઈ જાય આડાવરા માણા વિખાઈ જાય.
થેલો જો બધા એમ કે બધા કે કેમ તમે વિડીયો ન બનાવતા
એટલે અમુક અમુક કહેતા હોય અમારા ગામના, અમારા હગાવાલાને ક્યારેક ફોન આવતો કહેતા હોય કે તમે વિડીયો કેમ નથી બનાવતા, પણ હમણાંથી ટાઈમ મળતો નથી.
નથી.
ટાઈમ મળતો નથી એટલે વિડીયો કંઈક એમ એવી રીતના એમ નથી બનાવતા. તો જો અત્યારે હવે ટાઈમ છે નહીં, પણ કે નાનો એવો કટકો ઘણા દિવસથી બનાવ્યો નથી, તો કીધું કારણ કે વરસાદ એ ત્રણ ચાર દી લગી આવી ગયો, એમાંય આપણે એકેય વિડીયો બનાવ્યો નહોતો. તો અને આજ તો હવે પહેલું નોરતું ગણાય, આમ તો આમ તો દોઢ નોરતું ગણાય, પણ આમ ઘણા રહેવાવાળાને આજ પહેલું નોરતું ગણાય. તો નવરાત્રિ ચાલી જ રહી છે અત્યારે બધે. અને જો હજી તો આજે આજે છોકરીઓ ગરબી લેશે, પણ જો જોઈએ હવે આ વિડીયો લાંબો ન થાય તો આમાં થોડુંક નાખશું ને કે આગલા વિડીયોમાં એકાદામાં થોડુંક બતાવશું. અને માતાજીને માટે ઘણું બધું કામ હાલે છે, ત્યાં અમારે થોડુંક ભરતી ભરવાનું એવું બધું કામ હાલે છે. તો આપણે એકાદો કટકો માતાજીના મઢનું જે કામ હાલે છે, રિપેર કામ હાલે છે, અને નાનું એવું ઢારિયું એક ઢારિયું બનાવી છે થોડુંક, આપણે ડેલો રહ્યો ને આ ટાઈપનું ઢારિયું બનાવી થોડુંક.
વરસાદ આવે તો રાંધવાની
વરસાદ આવે તો કોઈ આ માતાજીને આઈટમ કે આ તે ભરવું હોય ને તો એના માટે તાત્કાલિક કામ ઉપાડ્યું છે. અને બીજું જો કે આ આ ચીકુ ચીકુડી ચીકુ છે અને જામફળીમાં જો પાંખા પાંખા જામફળ આવ્યા છે. અને આ વર્ષે તો બહુ પાંખા આવ્યા છે.
હવે પાંગરી દે કરપડા જોરે.
પાંગરી જાય હા યારે હાવ પાંદડા જ નતા, આમાં કાંઈ હતું જ નહીં.
મેં કીધું ઓણ બરી જાય એ જો એ બરી જાય જો.
આ લીંબુડી જો મસ્તીની પાંગરો મળી એ બળી જો ડાયરું તો આ લાકડા જેવી અમુક થઈ ગઈ છે ને. અને અહીંયા મોટો લીમડો હતો એ નીકળી ગયો ને અહીંયા હવે જામડો થઈ જશે.
વાવા વાવાઝોડું હતું તે પાડી દીધો લીમડો. તો અહીંયા આપણે બર્તન ભારે કામ આવી જાય જોરે. તો બર્તન કાપી નાખ્યો લીમડો, તો અહીંયા જાંબડો થઈ જાય.
હમ લીમડો કાપવો જ પડે, લીમડો કાઢવાનો જ હતો. પાડોશી કહેતા કે લીમડો કાઢી નાખો અને જામડો રહેવા દો, તો આ કે ના લીમડો રહેવા દેવો.
હા, મેં સાયો થાય ને ભેંસ બાંધવાની મજા આવે બહાર.
સાયો થઈ ગયો, મોટો ખાટલો એવું મસ્તીનો સાયો જ હતો, પણ હવે પવનની ફટકી થોડીક વધારે હતી ને એટલે પડી ગયો.
તે હવે પવને પાડી દીધું.
તો હવે જો દી આથમી ગયો છે અને જો આપણે થોડાક ભરાઈ રહ્યા હતા, કારણ કે જો કપામાં પાણી વારવાનું હાલતું હતું અને થોડીક દવા જાહેરમાં છાંટવાની હતી, કારણ કે એમાં ભેડો દેખાતો હતો, તો દવાના પંપ કર્યા અને ખાતર નાખવાનું હતું. કપામાં ખાતર નાખી દીધું, પડ્યું હતું ને તો હવે કીધું કપા કાઢવો નથી, તો કે થોડા જાજુ ખાતર નાખી દે. તો અત્યારે કપામાં આપણે થોડુંક બતાવ્યું, પણ લીલું વધારે ને પાણી ભર્યું છે, લીંબુ છે એ છે આગળ છે.
એક આવ્યું તે એ એક હું બીજી રીતે
આ રહ્યું જો પાછળ મોટું જબરું છે ને, એવા પાંખા પાંખા લીંબુ છે, પણ આ લીલા કલરની લીંબુડી છે ને. એટલે જો અહીંયા જો આ રીતના છે, આવા બધા છે, એક અહીંયા છે, આ છૂટા સવાયા છે લીંબુ, પણ આ લીલા કલર છે, પાકે તો પીળું થાય તો ખબર પડે. પાંખા પાંખા લીંબુ છે, એમ બહુ ખાસ એટલા બધા નથી. જો અહીંયા છેલ્લી ડાયરમાં અહીંયા લીંબુ છે, આવી રીતના આ લીંબુ પાંખા પાંખા થઈ ગયા છે.
આમાં ગોળીને નાખી દે ને.
ખાતર કાંઈ નખાતું નથી ને કાંઈ એવું થતું નથી. અને હવે સેતુડી જો શિયાળામાં સેતુર આવશે. અને હવે તો ઘણી ઊંચી થઈ ગઈ, કારણ કે ગઈ સાલ આપણે વાલોનો વેલો હતો એટલે બધું નમાવી દીધી હતી અને બધી ડાયરી એટલી કાપી નાખીને નવી ડાયરી થઈ ગઈ મોટી જબરજસ્ત. અને હવે જો આપણે પાડુડાને સાંયે બાંધે મસ્તી થઈ ગયું. તો ફેમિલી હાલો હવે જાય ઘરે, કારણ કે વારું પાણી કરવા જઈશે. નોરતા જો હું નથી રહેતો એ નોરતા રહે અને આપણે નોરતા નથી રહેતા તો એ રહે. તો કીધું હાલો હવે ખટકે થઈ લેજે ને જો દી હાથમી ગયો અંદર થવાનું જો ખાઈ બાઈને જો બેસી ગઈ મસ્તીની. તો હવે હાલું જાઉં ઘરે.
હાલું જાવ, જો પાડી જોવે ઘરે વહી જશે.
પાડીને કાંઈ વાંધો નથી. આપણે જો પાડીની સેફટી માટે તો આ વાયર બાંધ્યો છે. આ જારી જો રહ્યું ને, આછો આછો રહ્યો ને, કૂતરા અમારે અહીં બહુ આવે છે એટલે આ પરતું બાંધી દીધું એટલે તેદુના કૂતરાને નીરજ થઈ ગઈ કાં કે કેવા આવતા હતા પંદર પંદર કૂતરા આની હેઠે બે હતા, ટોલી હેઠે ને હલર હેઠે.
કૂતરા નો આવે. હમ. અરે બહુ જ આવે. ગામ ઓલું ઢુકડું છે ને જેતપેડા એટલે બહુ આવે.
અને પાછું જાલીને જત નજીક નજીક ગામ છે એવું બધું છે.
એટલે બહુ આવે.
હમ જો ના ટીપણું નથી દેખાતું, ડાયરું કેમ નીચે આવી જાય? વજન થઈ ગયું, ટીપણું છે નીચે, મોટો જામડો થવા દેવાનો. એમાં આવી ગયા મસ્તીના શીખવું છે. છે આ બધી ડાયરીમાં છે હો, એક બે એક બે.
ખાવાનું ખાય તો ને.
આ ભેંસે બગાડી નાખી, નકર ચીકુડી તો સારી જ હતી. તો આમાં જો આમાં રાયણનું થળિયું ભેગું છે, પણ રાયણ અમે રાયણ આમ થવા નથી દેતા, રાયણને મોટી આવડી જ થવા દેતા, કટિંગ કરી નાખી એટલે થળિયાની મજબૂતાઈ રહે એટલા માટે રાયણ કીધું અત્યારે ભલે રહી.
એક કાપી નાખો ને.
તો ફેમિલી આપણે જો વાડી હતા ને આવી ગયા હવે ઘરે. તો જો સાંજ પડી ગઈ એટલે ગરબાવાળા છોકરીઓ જે ગરબો લઈને આવતી માતાજીના, તો જો અત્યારે ગરબા ચાલુ થઈ ગયા. તો આપણે એકાદ આ વિડીયોમાં થોડું આગળ બતાવી. તો
સાથે મારી લાકડી ઝુમકડી સોનાના મંદિરે દેરે દેરે દીવા કરું, ચાર ભાઈના વિવાહ કરું. સાચી ઝીલી જરે મરે માત્ર લે ડાયકા મોરજો મોર ગાયા મોતીડે ડોણી રડતી જાય છે, રડતી હોય તો રડવા દેજો, તેલનું ટીપું પડવા દીજો. દીવા ગમે આપણે એક દડો ભાઈ બીજો દડો ત્રીજો દડો આવજો, અમારી આઈના ઉમેશભાઈ તમારી વહુને લાવજો, તમારી વહુ છે ઝીણી વાટકડી, વાટકડીમાં સોપારી, મારો વીર વેપારી, વેપારીને બોલાવો, મારા ભાઈને પરણાવો, ભાઈ ખાય ટોપરા, ભાભી ખાય ઠીકરા, ભાભી ઠીકરા.
નહીં કરો પાણી લાવે.
ફેમિલી, હવે જો ગરબાવાળા અને કોકાવાળા હતા એ અત્યારે હરવા પડી ગયા છે અને આપણે થોડા વાડીએથી મોડા આવ્યા. અને હવે જો ગુવાર આવો છે,
ગઈઢો હે, હારો છે પણ ગઈઢો.
ગઈઢો ગુવાર છે પણ સારો છે, પણ આપણી વાડીનો છે, પણ વાંકણીયો ગુવાર છે અને થોડોક જાડી શીંગું છે. અને જો હવે ઘોઘાવાળા પાછા આવ્યા, થોડુંક આગળ બતાવી.
રામ કરે રોટલી, સીતા કરે ભાજી, અમને કરો રાજી, દીવલ આપો.
દીવલ આપશો એટલે હાલી જશે ને?
હા.
તો ફેમિલી, જો હવે ગરબાવાળા જતા રહીએ, હવે અહીંયા ઘોઘાવાળા. તો જો આવી રીતે અમારા ગામમાં પ્રથા છે પહેલેથી. જો નાગ દાદા છે અને ભોલેનાથ છે. જો ગુલાબનું મસ્તીનું ફૂલ છે. જાઓ દીવલ લઈ આવો. અને અહીંયા પણ એવી રીતે જ છે, અગરબત્તી થાય જો, એટલે ભોલે દાદાના દર્શન કરી લે.
જીરું નાખવાનું બે.
હાલે હાલે, જીમ નાખ્યું એમ હાલો આવી ગયું. તો ફેમિલી, હવે જો વિડીયો અહીંથી એન્ડ કરશું, કારણ કે વિડીયો લાંબો થઈ ગયો હોય, કારણ કે આ બધું બતાવવાનું નહોતું, પણ છતાં કીધું ઓકે થોડોક વિડીયો આગલો કટિંગ કરી નાખ્યો અને આમાં થોડુંક બતાવી દઈ. તો અમારે ગામમાં જો આ રીતની નવરાત્રિની ઘોઘા અને ગરબા આવતા હોય તો સારું. મિત્રો, હવે વિડીયો અહીંથી એન્ડ કરશું, નવા વિડીયો સાથે મળશું. જય માતાજી.